નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારમાં વાત કરીશું કે કરોડોનો ધુમાડો છતાં તળાવોની હાલત બદતર છે. ગુજરાત સ્ટેટ વોટર પોલિસી અંતર્ગત અમદાવાદ શહેરના 156 તળાવોના mapping, strong water and infrastructure, પાણીનો સંગ્રહ સહિતની વસ્તુઓને લઈને આ પોલિસી બનાવવામાં આવી હતી. જે પોલિસી પાછળ છેલ્લા 5 વર્ષમાં અમદાવાદ મનપાએ 180 કરોડનો ખર્ચો કર્યાની વાત છે. તો વર્ષ 2025-26માં વધુ 100 કરોડ ખર્ચાય તે પ્રકારનું આયોજન પણ અહીંયા કરી રહ્યું છે. પરંતુ અહીં સવાલ એ જ છે કે આટલા કરોડોના ખર્ચ બાદ પણ તળાવોની સ્થિતિ બદલાય કે નહીં? અમદાવાદ શહેરની અંદર 156 તળાવો સરકારી ચોપડે નોંધાયેલા છે, જે પૈકી 143 તળાવ અમદાવાદ મનપાની દેખરેખ હેઠળ છે. ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ તળાવોની વાસ્તવિકતા કંઈક અલગ જ છે, જેને લઈને ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોના તળાવનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી તો ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. કોઈ તળાવની અંદર વરસાદી પાણીના બદલે ગટર લાઇનનું કનેક્શન છે, લીલવાળું પાણી છે, તળાવની બાજુમાંથી નીકળતા સતત મારતી દુર્ગંધ, તો તળાવની ફરતે ગંદકી પણ જોવા મળી હતી. અમદાવાદ શહેરના સૌથી પોશ વિસ્તાર એટલે કે પ્રહલાદનગર, કે જ્યાં પાંચા તળાવ આવેલું છે, જે તળાવ પાછળ મનપા દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો છે. વરસાદી પાણી તળાવમાં ભરાય તે પ્રકારનું આયોજન તો કરાયું, પરંતુ દર વર્ષે સામાન્ય વરસાદમાં તળાવ ઓવરફ્લો થઈ જાય છે. આ વર્ષે તો તળાવની અંદર ગટરનું પાણી ઠાલવવામાં આવતા હોય તેવા દ્રશ્યો પણ કેમેરાની અંદર કેદ થયા હતા.
World heritage city, smart city અને હવે તો દેશનું સૌથી સ્વચ્છ શહેરનું ટેગ અમદાવાદને મળ્યું છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. હું ઊભી છું અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા પ્રહલાદનગરમાં આવેલા પાંચા તળાવ ખાતે, કે જેને લઈને મોટી મોટી વાતો છે જે અમદાવાદ મનપા દ્વારા કરવામાં આવી, પરંતુ આપ જુઓ કે તળાવ છે જે લીલ જામી ગયું છે, તે હદ સુધીનું ગંદુ પાણી અહીંયા એકત્ર થયું છે અને આ પાણી ચોમાસાની સિઝન દરમિયાન થયું છે. કારણ કે વાત અહીંયા એ છે કે કોર્પોરેશન છે જે એવી વાતો કરે છે કે તમામ તળાવોને ઇન્ટરલિંકિંગથી ભરવામાં આવશે, સાથે જ એસટીપી પ્લાન્ટ લગાવવામાં આવશે, તેવી કોઈ પણ વાતો અહીંયા આ તળાવની ફરતે થતી જોવા નથી મળી રહી. આસપાસના વિસ્તારોમાં વરસાદના દરમિયાન જે પાણી ભરાય છે અને તેની સાથે જ ડ્રેનેજના પાણી તો તળાવની અંદર છોડવામાં આવે જ છે, પરંતુ અહીંયા ગંદકી જુઓ, ગંદકી એ હદ ઉપર આ તળાવની ફરતે જોવા મળી રહી છે કે જેને કહેવી ખૂબ જ અઘરી છે. ખૂબ જ મોટી સંખ્યામાં જીવાતો છે. સાથે જ બીજી તરફ જો વાત કરું તો સતત જે ગટરોનું પાણી છે તે આ તળાવની અંદર છોડવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો એસટીપી પ્લાન્ટ નથી લાગવામાં આવ્યો અને તેટલા જ માટે તળાવનું જે પાણી છે તે મોટી સંખ્યામાં લીલ છે તે છે, મચ્છરો છે તે પણ જોવા મળી રહ્યા છે. આપ જુઓ કે હું જે રીતે આ પાણીના જો દ્રશ્યોની જો વાત કરીએ તો એક તરફ આ પાણી જે સતત તળાવની અંદર ગટરોનું આવે છે અને તેટલા જ માટે બીજી તરફ જો પાણીની આપણે વાત કરીએ તો પાણી સામાન્ય રીતે આપણે બ્લુ કલરનું જોતા હોઈએ છીએ, પરંતુ આ આખું પાણી છે જે બ્લુ નહીં પરંતુ લીલું પાણી એટલે કે લીલવાળું પાણી છે જે આ તળાવની અંદર જોવા મળી રહ્યું છે અને સાથે જ મોટી સંખ્યામાં આ તળાવની અંદર મચ્છરો જોવા મળી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં તો તળાવની એ હદે પરિસ્થિતિ ખરાબ થાય છે કે આસપાસના વિસ્તારોમાં આ તળાવ ઓવરફ્લો થવાના કારણે પાણી છે જે રોડ ઉપર આવે છે અને જેના કારણે લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. કોર્પોરેશન મસ્ત મોટી વાતો કરે છે, કરોડો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં પણ પરિસ્થિતિ છે તે તેમની તેમ વર્ષોથી આ જ પ્રકારે જોવા મળે છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
ત્યારે અમદાવાદ શહેરના પૂર્વ ઝોનમાં એસપી રિંગ રોડ પર વસ્ત્રાલ તળાવનું પણ રિયાલિટી ચેક કરાયું, જેમાં પણ સ્થિતિ દયનીય જોવા મળી. અંદાજે 20 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો, બીજલબેનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તેમ છતાં સ્થિતિ એ હદે ખરાબ છે કે સિક્યુરિટીના માણસો પણ એવું કહે છે કે પાણી દૂષિત હોવાના કારણે દુર્ગંધ મારે છે. અધિકારીઓ ગમે ત્યારે આવીને ગટરનું પાણી તળાવની અંદર છોડે છે, જેના કારણે દુર્ગંધના લીધે લોકો તળાવમાં આવવાનું ટાળી રહ્યા છે.
પાણી તો હવે વરસાદનું આવે છે અને ગટરનું આવે છે.
કેવી રીતે આવે? અત્યારે તો બંધ છે.
આ ને કોપ ખોલે છે ચાલુ.
અમદાવાદ શહેરના તળાવોને ઇન્ટરલિંકિંગ કરવાની વાર્તા તો અમદાવાદ મનપા વર્ષોથી કરે છે, પરંતુ પરિસ્થિતિઓ છે તે વાસ્તવિકતા કંઈક અલગ જ દર્શાવતી જોવા મળી રહી છે. અત્યારે અમે છીએ અમદાવાદના પૂર્વ ઝોનના વસ્ત્રાલ વોર્ડની અંદર આવેલા એ તળાવ ખાતે કે જે વર્ષ 2018ની અંદર જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ આપ આ તળાવની પરિસ્થિતિ જુઓ કે તળાવની અંદર જે ઇન્ટરલિંકિંગ કરવાનું હોય તે કરાયું નથી અને ગટરના પાણી અહીંયા સતત આવી રહ્યા છે, જેના કારણે જે સ્પેશિયલ ફુવારા મૂકવામાં આવ્યા છે તેનું જે વેવ્સ થાય છે તે પણ જુઓ કે તેમાં કેટલા ફીણ વળે છે અને તેનાથી જ ખબર પડે કે આ કેટલી હદે દૂષિત પાણી છે જેનાથી આ તળાવ ભરવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે તળાવની ફરતો વિસ્તાર તો ડેવલપ કરવામાં આવ્યો, પરંતુ તળાવની અંદર જે પાણી છે તે શુદ્ધ નથી. ચારે તરફની જો વાત કરીએ તો ગંદકી છે તે પણ જોવા મળી રહી છે, પરંતુ તેની સાથે ખૂબ જ મહત્વની વાત કે આ તળાવને એસટીપી પણ લગાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ હજુ આ તળાવની અંદર એસટીપી છે જે નથી નાખવામાં આવ્યો. આ જે નોબ આપ જોઈ શકો તે જે નોબ છે તે જ નોબ છે તેને જ અધિકારીઓ અહીંયા ચાલુ અને બંધ કરવા આવતા હોય છે અને એ અધિકારીઓ આવે તે નોબ ચાલુ કરે અને તેનાથી આ તળાવનું પાણી છે જે ભરવામાં આવે છે. એટલે ખૂબ જ મહત્વની અને મોટી વાત કે માત્ર મોટી મોટી વાતો, હજારો કરોડો રૂપિયા છે જેનો ખર્ચ કરવામાં આવ્યો, તેમ છતાં પણ જે તળાવ છે તેની પરિસ્થિતિ તેમની તેમ છે. દુર્ગંધ, ગંદકી અને ગટરના પાણી આ તળાવની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
ત્યારે સામાન્ય રીતે કોર્પોરેશન તળાવો ભરવા માટે ખર્ચો કરતી હોય છે, પરંતુ આ એક એવું તળાવ છે કે જેને પહેલા ભરવા માટે ખર્ચ કરો છે અને પછી ખાલી કરવા માટે પણ લાખોનો ખર્ચ કરવામાં આવે છે. જી હા, આ અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તા નજીક આવેલું મહાકાળી તળાવ કે જે ઓડા મહિલા ગાર્ડન તરીકે પણ ઓળખાય છે. આ તળાવને ગટરના પાણીથી ભરવામાં આવે છે અને બાદમાં હેવી ડીવોટરિંગ મશીન લગાવીને તેને ખાલી પણ કરવામાં આવે છે. ત્યારે અહીંયા સવાલ એ છે કે જો તળાવને ખાલી જ કરવું હતું તો શા માટે પહેલા ગટરના પાણીથી આ તળાવને ભરવામાં આવ્યું?
અમદાવાદ મહાનગરપાલિકાના બજેટમાં દર વર્ષે કરોડો રૂપિયા તળાવો પાછળ ખર્ચવાની મોટી મોટી વાતો તો કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે અને તે જ પરિસ્થિતિ છે ઇસ્કોન નજીક આવેલા મહાકાળી તળાવની. આ એ તળાવ છે કે જે તળાવની ફરતે મહિલા ગાર્ડન પણ વિકસાવવામાં આવ્યું છે, પરંતુ તળાવની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા તેમ છતાં પણ તળાવની પરિસ્થિતિ છે તે ક્યાંક દયનીય હાલતમાં જોવા મળી રહી છે. તળાવની અંદર જે પાણી છે, જે વરસાદી પાણી આવે તેના માટેની લાઈનો તો નાખવામાં આવી, પરંતુ ત્યાં વરસાદી પાણીના બદલે ડ્રેનેજનું પાણી છે જે અહીંયા છોડવામાં આવી રહ્યું છે અને તેટલા જ માટે તળાવની અંદર મોટા પ્રમાણમાં ગંદકી સાથે જ દુર્ગંધ પણ મારી રહી છે અને લીલવાળું પાણી છે જે તળાવની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ અહીંયા સમસ્યા એ છે કે ગટરનું જે પાણી આવ્યું છે તેને હવે ખાલી કરવા માટેનું પણ જે કામ છે તે ક્યાંક કરવામાં આવી રહ્યું છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે રીતે ગંદુ પાણી શા માટે અહીંયા કરોડો રૂપિયા છોડ્યા બાદ પણ અહીંયા આવે છે કે તે પાણી ખાલી કરવા માટે પણ અહીંયા હેવી ડિવોટરિંગ વાન છે જે લગાવીને આ ગટરનું પાણી તળાવમાંથી બહાર કાઢવાનો ખર્ચો પણ અમદાવાદ મનપા કરે છે. એટલે ક્યાંક અહીંયા સવાલ એ છે કે પહેલાં તળાવો છે તેને યોગ્ય રીતે ભરવા નહીં, પરંતુ હવે એ તળાવો જ્યારે ગટરના પાણીથી ભરાયા છે તો તેને ખાલી કરવા માટે પણ લાખો રૂપિયાનો ખર્ચો છે જે અમદાવાદ મનપા કરી રહી છે અને તે જ અમદાવાદ મનપાના ક્યાંક ભ્રષ્ટાચાર અને અણધડ વહીવટનો ઉત્તમ નમૂનો આ તળાવની અંદર જોવા મળી છે કે પહેલાં તળાવો ભરો અને પછી આ તળાવો છે જે યોગ્ય રીતે ન ભરાય તો તેને ખાલી કરો, અને તે જ પરિસ્થિતિ આ તળાવની પણ જોવા મળે છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
હવે વાત કરીએ લાંભા તળાવની, જે અમદાવાદના ઇતિહાસનું એક એવું તળાવ છે જે તૈયાર હોવા છતાં ઉદ્ઘાટન નથી થઈ શકતું, કારણ કે આ તળાવમાં કોર્પોરેશન દ્વારા વરસાદી પાણી છોડવામાં આવે છે, ત્યારે બીજી તરફ સિંચાઈ વિભાગ દ્વારા સિંચાઈ માટે તળાવમાંથી પાણી લેવામાં આવે છે. પરંતુ કોર્પોરેશન અને સિંચાઈ વિભાગ વચ્ચેના કોમ્યુનિકેશનના અભાવના કારણે આ તળાવ અનેક વખત ઓવરફ્લો થયું છે. તળાવનું પાણી બાજુમાં આવેલ વોકવે ગાર્ડન તેમજ ચિલ્ડ્રન પ્લે એરિયા સુધી પાણી પહોંચે છે, જેના કારણે આ તળાવનું ઉદ્ઘાટન થઈ શકતું નથી.
અમદાવાદ શહેરમાં તમામ તળાવોના ઉદ્ઘાટન અને લોકાર્પણ તો થઈ ચૂક્યા છે, પરંતુ અત્યારે અમે છીએ અમદાવાદના એક એવા તળાવ કે જેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું પરંતુ તેનું લોકાર્પણ નથી થયું. એ છે અમદાવાદનું લાંભા ગામમાં આવેલું આ તળાવ કે જેને ડેવલપ કરવા માટે કોર્પોરેશને કરોડો રૂપિયા ખર્ચ્યા, પરંતુ અંધડ વહીવટના કારણે જે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે જે ક્યાંક ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે તે કહેવું ખોટું નથી. આપ જુઓ, તળાવની ફરતે જે બાઉન્ડ્રી વોલ છે તે ડેવલપ કરવામાં આવી, આસપાસનો વિસ્તાર ડેવલપ કરવામાં આવ્યો, પરંતુ તળાવમાં જો વાત કરીએ તો સિંચાઈ વિભાગ અને કોર્પોરેશનની વચ્ચે કમ્યુનિકેશનનો અભાવ અને તેના કારણે તળાવની આ પ્રકારની પરિસ્થિતિ છે. તળાવનું પાણીની હું પહેલાં વાત કરીશ તો પાણી તો દૂષિત છે જ, કારણ કે અમદાવાદના આ જે તમામ પટ્ટો છે, જો વાત કરીએ ગ્યાસપુર, લાંભા, તેનું આ પાણી અહીંયા છોડવામાં આવે છે. પરંતુ સૌથી મોટો કોમ્યુનિકેશન ગેપ એ છે કે સિંચાઈ વિભાગ અને અમદાવાદ મહાનગરપાલિકા, સિંચાઈ વિભાગ જો ચોમાસાને દરમિયાન જે પાણી લેવાનું છે તે બંધ કરે છે અને કોર્પોરેશન છે તે આ તળાવમાં સતત પાણી છોડતું હોય છે, જેના કારણે જે તળાવની ફરતેનો જે વોકવે છે ત્યાં પણ પાણી આવી જતું હોય છે અને તેટલા જ માટે અહીંયા મોટા પ્રમાણમાં આપ જુઓ કે જે પ્રમાણેની અલગ અલગ પ્રકારની જંગલી વનસ્પતિઓ છે જે ઉગી ગઈ છે. એ કોઈ જગ્યા નહીં પરંતુ તળાવની ફરતે આવેલો કરોડોના ખર્ચે તૈયાર કરાયેલો વોકવે છે. જી હા, એ જ કરોડો રૂપિયા કે જે અમદાવાદીઓ ટેક્સ ભરે છે, પરંતુ કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર અને અણઆવડતનો એક ઉત્તમ નમૂનો એટલે કે આ લાંભા તળાવ. આપ જુઓ, કરોડોનો ખર્ચો થયો, વોકવે થયું, સાથે જ બાળકોને રમવા માટેના સાધનો પણ અહીંયા મૂકવામાં આવ્યા, તેમ છતાં પણ અહીંયાની જે પરિસ્થિતિ છે તે ક્યાંક કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર અને અણઆવડત છે તે છતી કરતી જોવા મળી રહી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
ત્યારે તળાવમાં ગટરના પાણી છોડવામાં ન આવે તો તંત્રને જાણે સંતોષ ન થાય તેવી સ્થિતિ ચાંદલોડિયા તળાવની છે. ચાંદલોડિયા તળાવમાં મોટા પ્રમાણમાં મચ્છરનો ઉપદ્રવ એટલી હદે વધુ છે કે લોકો બાળકોને લઈને ફરવા પણ નથી આવી શકતા. અનેક તળાવમાં આપણે લીલું પાણી જોયું, પરંતુ આ તળાવની અંદર ગટરનું કાળું પાણી અહીંયા સ્પષ્ટ દેખાય છે. કોર્પોરેશન દ્વારા તળાવના ડેવલપમેન્ટ કરવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, પરંતુ સ્થિતિ અત્યારે એવી છે કે જે જોવા ન જોઈ શકે, કારણ કે સ્થાનિકોનું કહેવું છે કે વર્ષોથી આ જ સમસ્યા છે. અનેક વખત રજૂઆત કર્યા બાદ પણ સમસ્યાનું નિરાકરણ આવતું નથી, જેથી લોકો બાળકોને પણ તળાવની ફરતે રમવા લાવી શકે તેવી પરિસ્થિતિ નથી.
પહેલાં તો ઉનાળાની અંદર પાણી સુકાઈ જાય છે અને ચોમાસું આવે ત્યારે એનું એ પાણી હવે ગટરનું પાણી આવે છે, શેનું પાણી આવે છે એ ખબર નથી પડતી, પણ આનો કોઈ નિકાલ થતો નથી. અને સિનિયર સિટીઝનને બધા સાંજે ચાલવા આવે, બેસવા આવે, તો આના કારણે મચ્છરનો ઉપદ્રવ બી બહુ થાય છે. આનું કોઈ નિરાકરણ હજુ આવતું નથી. નાના છોકરાઓને અહીંયા આગળ લપસણીને બધું ખવડાવવા લઈને આવીએ તો મચ્છરોનો એનો ઉપદ્રવ સાંજે પુષ્કળ હોય છે. એના કારણે એમને બી થોડી તકલીફનો સામનો ઘણો કરવો પડી રહ્યો છે.
અમદાવાદ મનપા દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી કે અમદાવાદ શહેરના તળાવોને વરસાદી પાણીથી ભરવામાં આવશે, પરંતુ કદાચ તમને એ નથી ખબર કે વરસાદી પાણી કયા અને ગટરના પાણી કયા. જી હા, ચોક્કસથી જે પરિસ્થિતિ છે તે ચાંદલોડિયા તળાવની કંઈક આવી જ છે. ચાંદલોડિયા તળાવ ખાતે આપ જુઓ કે જે પ્રકારે વરસાદી પાણીના બદલે ડ્રેનેજના પાણીથી આ આખું તળાવ છે જે ભરવામાં આવી રહ્યું છે અને ત્યારે બીજી તરફ સતત જે અમદાવાદ શહેરની જે ડ્રેનેજ લાઈનો છે તે ડ્રેનેજ લાઈનોનું પાણી સતત આ તળાવની અંદર છોડવામાં આવી રહ્યું છે. 24/7 સતત અહીંયા આ જ પ્રકારે ક્યારેક ફાસ્ટ તો ક્યારેક ધીમું જે ગટરનું પાણી છે તે અહીંયા છોડવામાં આવતું હોય છે અને તેના જ કારણે આસપાસમાં જે ગાર્ડન વિકસાવેલો છે ત્યાં ફરવા આવતા લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. તમામે તમામ લોકોને અહીંયા દુર્ગંધ છે જે તળાવની અંદર નહીં પરંતુ મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા લોકોને પણ દુર્ગંધ છે જે મારે છે. અને બીજી તરફ જો વાત કરીએ તો ગંદકી, લીલના થર અને સાથે જ વનસ્પતિઓ મોટા પ્રમાણમાં આસપાસમાં ઉગી નીકળેલી છે તે જોવા મળી રહી છે. એક તરફ કોર્પોરેશન વાતો કરે છે કે 180 કરોડ રૂપિયાના ખર્ચે તળાવો ઇન્ટરલિંકિંગ થશે, વરસાદી પાણીથી તેને ભરવામાં આવશે, સાથે જ એસટીપી પ્લાન્ટ પણ લગાવવામાં આવશે, પરંતુ આ તમામ વાતો છે તે માત્ર કાગળ ઉપર રહી ગઈ છે અને પરિસ્થિતિ જે છે તેની વાસ્તવિકતા કંઈક અલગ જ. અમદાવાદ શહેરના મોટા ભાગના તળાવો છે ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે જે જોવા મળી રહી છે. અને સવાલ ક્યારેક એ પણ ઊભો થાય કે કોર્પોરેશન મોટી મોટી વાતો કરે છે, કરોડો રૂપિયા ખર્ચવાની વાતો કરે છે, તો આ કરોડો રૂપિયા જાય છે ક્યાં? કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
કમિશનર સાહેબે એક ગાઈડલાઈન જે બહાર પાડી હતી, જેમાં ઝોન લેવલ, પ્રોજેક્ટ લેવલ અને વોર્ડ લેવલ, આ ત્રણ લેવલની અલગ અલગ કમિટીઓ બનાવીને એ તમામ કમિટીમાં છ છ ડિપાર્ટમેન્ટ જેટલાને સંયુક્ત રીતે તળાવોના સંરક્ષણ ઉપર કામ કરવા માટેની માર્ગદર્શિકા હતી અને 31/3/2025 સુધી આ તમામ જે કમિટીના દ્વારા જે કંઈ પણ સૂચનો આવ્યા હોય તે સૂચનો મુજબ તળાવોના સંરક્ષણ કરવા માટેનું કામ કરવાનું થતું હતું. આ આરટીઆઈમાં માંગ્યું હતું, પરંતુ જે જવાબ મળ્યો છે એ જવાબ મુજબ વોર્ડ લેવલ, ઝોન લેવલ કે પછી પ્રોજેક્ટ લેવલે તળાવોના સંરક્ષણ માટે એક પણ મિટિંગ કરવામાં આવી નથી. માત્ર ઉત્તર ઝોનની અંદર ઝોન લેવલ મિટિંગો થઈ છે.
સરકાર એક તરફ જળ સંચય માટે ધારાસભ્યોની ગ્રાન્ટ પણ વરસાદી પાણીના સંગ્રહમાં વાપરવાની વાત કરે છે, ત્યારે બીજી તરફ કોર્પોરેશન દ્વારા એક પણ તળાવ વરસાદી પાણીથી ભરવામાં આવતા નથી. અમદાવાદ શહેરમાં વરસાદી પાણીના સંગ્રહ માટે જળ સંચય અભિયાનનો આગ્રહ કરવામાં આવ્યો છે. તેમજ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પણ તમામ મકાનોને બનાવવાની વાતો થાય છે, પરંતુ કુદરતી જળ સંગ્રહ થાય તે પ્રકારની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી રહી. ત્યારે એ જોવાનું રહ્યું કે ગુજરાત ફર્સ્ટના આ રિયાલિટી ચેકના રિપોર્ટ બાદ પણ તંત્રના પેટનું પાણી હલે છે કે નહીં.